Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાચા બટેકામાંથી બનતો એક ઇન્સ્ટન્ટ અને નવો નાસ્તો, જે ફક્ત એક જ ચમચી તેલમાં બની અને તૈયાર થઈ જાય છે. સાંજે નાની નાની ભૂખ લાગે ત્યારે તમે બાળકો માટે જો આ નાસ્તો બનાવશો તો તે બહારના પીઝા અને બર્ગર બધું ભૂલી જશે, એટલું ટેસ્ટી બને છે. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આવી જ નવી નવી રેસીપીઓ સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. બટાકાનો નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 2 નંગ મોટા બટાકા લીધેલા છે. તો આ રીતે પહેલાં આપણે તેને છોલી લઈશું. ત્યારબાદ આ રીતે ચપ્પુની મદદથી આપણે તેને રાઉન્ડ સ્લાઇસ કરવાની છે. તમે જોઈ શકો છો, બિલકુલ આ રીતે કરવાની છે અને તેની થિકનેસ પણ આ રીતેની જ રાખવાની, એકદમ પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એ રીતે રહે. એ રીતે આપણે હવે બંને બટાકાની સ્લાઇસ કરી લઈશું. સ્લાઇસ તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેને એક વખત પાણીથી સરસ રીતે વોશ કરી લઈએ. તો બધી સ્લાઇસ હવે તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેમાં ચોખાનો લોટ એડ કરીશું. પહેલાં આપણે આ રીતે થોડો જ એડ કરીશું અને ત્યારબાદ જરૂર લાગે તો તમે વધારે એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં એડ કરીશું 1 ચમચી જેટલું નમક, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. તમે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. એક નાના બાઉલ જેટલી કટ કરેલી કોથમરી એડ કરીશું અને ત્યારબાદ હાથ વડે જ આપણે સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. અને આ રીતે આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરી અને બધી જ જે આપણે વસ્તુઓ એડ કરી છે તે બટેકા જોડે સરસ રીતે મિક્સ થઈ જશે અને લોટ જે એડ કર્યો છે તેનું એકદમ સરસ એવું બટેકા ઉપર એક કોટિંગ આવી જશે. તો તમે જોઈ શકો છો, બટાકાની સ્લાઈસ હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે એક મોટું પેન લેશું અને તેમાં 1 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે જે બટેકાની સ્લાઈસ કરીને તૈયાર રાખી છે તેને આ રીતે આપણે રાઉન્ડ શેપમાં ગોઠવી દઈશું. એક ઉપર બીજી સ્લાઈસ આવે એ રીતે આપણે તેને ગોઠવવાની છે, તમે જોઈ શકો છો, જેથી કરી અને બધી એકબીજામાં એકદમ સરસ રીતે સ્ટીક થઈ જશે. એક લેયર આ રીતે બટાકાની સ્લાઈસનું થઈ જાય ત્યારબાદ આપણે ઉપર ચીઝ એડ કરીશું. ચીઝ એડ કરવાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. જો તમારે ચીઝ એડ ના કરવું હોય તો પણ ચાલે. અને ત્યારબાદ ફરી વખત એક લેયર આપણે બટેકાની સ્લાઈસનું કરીશું.
ત્યારબાદ તેને ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે નીચેની તરફ પણ બટાકા કૂક થઈ ગયા છે. તો આપણે તેને આ રીતે ઉલટું કરી અને એક પ્લેટ ઉપર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો નીચેની તરફ બટેકા સરસ રીતે કૂક થઈ ગયા છે. તો આ રીતે હવે આપણે તેને બીજી તરફ પણ કૂક થવા માટે મૂકીશું. આ રીતે ઉપર આપણે 1 ચમચી જેટલો પીઝા સોસ એડ કરીશું. જો તમારે ટમેટો કેચઅપનો યુઝ કરવો હોય તો એ પણ કરી શકો છો. ત્યારબાદ ઉપર મોટા કટ કરેલા ટામેટાં, ડુંગળી અને કેપ્સિકમ એડ કરીશું. તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે ઉપરથી ફરી વખત થોડું ચીઝ એડ કરી દઈએ. આ રીતે ચીઝ એડ કરેલો નાસ્તો હશે તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને ઉપરથી આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું. ત્યારબાદ ફરી વખત તેને ઢાંકી અને 3થી 4 મિનિટ માટે આપણે કૂક થવા દઈએ. તો હવે તમે જોઈ શકો છો ચીઝ પણ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે અને આપણો કાચા બટેકામાંથી બનતો નાસ્તો બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. જોતાં જ આવે છે ને તમારા મોઢામાં પણ પાણી. આ નાસ્તો ખાવામાં પણ એટલો જ સરસ બન્યો છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તો હવે સાંજે ભૂખ લાગે અને કંઈ નવું ખાવાનું મન થાય ત્યારે આ કાચા બટેકાનો નાસ્તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ.